આપણે આજે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. માં આપણે આટલી વસ્તુ નાખવાની છે. બે ટમેટા છે, બે મરચાં છે અને ત્રણ ડુંગળી છે અને આપણે આટલા રીંગણા છે અને ચીંગ જોઈશે. એમાં આપણે ગાંઠિયા નાખવાના છે ભેગા, કેમ કે મસાલો બધો ગાંઠિયાથી રીંગણામાં ચોંટી જાય એટલે શાક સારું બને. આ બને એટલે કેવું બને છે તમને દેખાય છે. આપણે શરૂઆત કરી દેવી કટિંગ કરવાની. આપણે પહેલાં ડુંગળી કટિંગ કરી લેવી. આપણે હવે ઝીણું કટિંગ ચાલુ કરી દેવી. એક ધારું કટિંગ આવી રીતે થાય છે. આપણે ફટાફટ ડુંગળી કટિંગ કરી લેવી, કેમ કે વીડિયો મોટો બની જાય છે. પણ ડુંગળી આંખોમાં ઉડે છે. આજ વરસાદ આખી રાત વર્યો છે અને ટાઢોડાનું રીંગણાનો ઓળો ખાવાનું શોખ થયો છે એટલે બનાવી. વરસાદનો અવાજ આવતો છે, વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો.
આપણે ડુંગળી કટિંગ થઈ ગઈ છે બરાબર. આપણે ટમેટા કટિંગ કરી લઈએ ફટાફટ. આપણે ટમેટા કટિંગ થઈ ગયા છે, હવે આપણે મરચાં કટિંગ કરી લેવી. દેશી છે. આ દેશી મરચાં છે, એનો સ્વાદ સારો આવે. વરસાદ શરૂ થઈ ગયો છે, ભેગો સીન લઈ લઈશું, પણ મરચાં કટિંગ થઈ જાય એટલે લઈ લેવી. આ દેશી મરચાં છે એટલે આનો સ્વાદ સારો આવે, એટલે આપણે બધું આખું મરચું લઈ લેવાનું. આપણે રીંગણાને થોડા થોડા કટિંગ કરવા પડશે પહેલાં, કેમ કે આપણે અડધે આવડા કાન કહેવાય એને કાઢવા પડે. આવી રીતે ના ડીટિયાના એટલા કાપી નાખશું આપણે.
અને આવી રીતે આપણે ચાર ફાડા કરવાના છે. અને આમાં મસાલો ભરવાનો છે આપણે. રીંગણાના બી નથી એટલે શાક ગામે સારું અને સારું બને. હવે પેલા વરસાદનો સીન થોડોક લઈ લેવી આપણે, કેમ કે આ દેકારો થતો હોય તમને જોવાનું મન થઈ જાય કેવો વરસાદ છે. આવી રીતે રીંગણા કટિંગ કરવાના હોય અને હાલો વરસાદનો સીન લઈ લેવી. જોઈ લો વરસાદ આવો આવે છે. આપણે સિંગને હવે ખાંડવાની છે. અને પછી ગાંઠિયા મિક્સન કરવાના છે. સિંગ ખંડાઈ ગઈ છે, ઝીણી થઈ ગઈ છે. જો આપણે ગાંઠિયા મિક્સ કરવાના છે. આપણે મરચું છે લસણ વાળું, તીખું ખાઈ શકતા હોય એટલું નાખવાનું હોય. પાંચસો ગ્રામ રીંગણા છે. આપણે બે અઢી ચમચી જેવા મરચું કાઢ્યું ને આમાં મિક્સ કરવાનું છે. આપણે એક ચમચી જેટલું જીરું નાખવાનું છે. આપણે મીઠું નાખવાનું છે એક ચમચી જેવું. અને આપણે હળદર નાખવાની છે. આટલી હળદર રાખવાની છે. હવે આપણે આપણે આને બરાબર મિક્સ કરી લેવી. અને પછી આપણે તેલ નાખ્યું ઉપર, એટલે મરચું બરાબર જુદું પડી જાય. ટેસ્ટ કરી લેવી, બરાબર મીડિયમ થઈ જાય તો રાખી દેવી. થોડુંક નાખવું પડશે. થોડુંક નાખી દઈએ એટલે થોડુંક ભીનું રહે તો તળવામાં સારું.
બરાબર બની ગયું છે. હવે આપણે રીંગણા ભરવાનું શરૂ કરી દેવી. આપણે રીંગણા ભરવાની શરૂઆત કરી દેવી. આપણે આવી રીતે ભરવી છે. હવે આપણે તેલ ગરમ કરી થોડીક વાર છે.
તેલ આવી ગયું છે, આપણે રાઈ નાખી દેવી થોડી. હવે આપણે ડુંગળી શેડી લેવી. તેલ બરાબર આવી ગયું છે. ડુંગળીને બરાબર શેડાવવાની છે. ડુંગળી સારી સડે તો જ શાક સારું થાય, નકર સારું થાય નહીં. મસાલો નાખી દેવી ભેગો, તેલમાં ડુંગળી હારે સડી જાય. બરાબર હલાવી લેવી. થોડીક વાર ઢાંકી દેવી. ડુંગળી બરાબર સડી ગઈ છે અને હવે આપણે લીલું મરચું નાખી દેવી. દેશી મરચાં છે, સ્વાદ સારો આવે. અને બધું હલાવી લેવી બરાબર. ડુંગળી સડી જવા આવી છે, મરચું ને બે. હવે આપણે રીંગણા નાખી દેવી.
હવે થોડુંક હલાવી લેવી, બધા રીંગણા તેલવાળા થઈ જાય પછી થોડીક વાર ઢાંકી દઈશું. બરાબર હલાઈ ગયું છે. હવે કુકર બંધ કરી દઈશું થોડીક વાર. પચાસ ટકા સડી ગયું છે. પાણી નાખીને આપણે મસાલો બાકી છે રીંગણામાં ભરવાનો વધ્યો તો એને નાખવાનો છે અને પછી થોડીક વાર બંધ કરી દઈશું. મસાલો નાખી દેવી. ચીંગ ગાંઠિયા અને મરચું મસાલામાં છે, હળદર મરચું છે.
શાક સડી જવા આવ્યું છે. આપણે ટમેટા બાકી નાખ્યા રાખ્યા છે, એને આપણે નાખી દેવી. બરાબર બની ગયું છે. દેશી ટમેટા છે એટલે સ્વાદ સારો આવે. શાક બરાબર બન્યું છે, કાંઈ ઘટે એમ નથી. આપણે થોડાક ધાણા નાખી દેવી, કટિંગ કરીને રાખ્યા છે. આપણે અડધા રાખશું, અડધા ઉપર રાખશું, અડધા પેલા નાખી દેવી. સુગંધ બેસી જાય તો થોડીક વાર બંધ કરી દેવી. બરાબર બની ગયું છે, કાંઈ ઘટે નહીં એવું ઊંચું બન્યું છે. આપણે ખાંડ નાખી દેવી થોડીક, એટલે સ્વાદ સારો આવે. આપણે ઝાઝી નથી નાખવાની, એક ચમચી જેવી નાખવાની છે. બરાબર આપણે હલાવી લેવી અને પછી થોડીક વાર બંધ કરી દેવી. સડી ગયું છે રેડી. હવે જોઈ લેવી, બરાબર સડી ગયું છે, કાંઈ ઘટે નહીં. આ ઉપર જોઈ તો આપણને ખબર પડી જાય કેવું બન્યું છે. હવે આપણે ધાણા થોડાક છે એ નાખી દેવી અને ઉતારી લેવી અને ડીશમાં લઈ લેવી. શાક બરાબર બની ગયું છે, કાચું જરાય નથી અને સુગંધ સારી આવે છે.